જે અમારી પેપર કાઢવાની સ્ટાઇલ છે, અમે દરેક અધ્યાપક પાસેથી ઓનલાઈન પેપર મંગાવીએ છીએ. ઓનલાઈન પેપર કે જેણે અધ્યાપકે પોતે જ અમારી સિસ્ટમમાં સર્વરમાં ટાઈપ કરવાના. પછી જે તે કોલેજના લોગિનમાં જાય પેપર, જે તારીખનું પેપર હોય એ તારીખનું એ વિષયનું એ કોલેજના લોગિનમાં પેપર જાય.
મારું બૂમ કાલ
કોલેજ જ્યારે પોતે પેપર ડાઉનલોડ કરે ત્યારે એને અમારા ઈમેલ થ્રુ અમે એને પાસવર્ડ મોકલીએ છીએ. પાસવર્ડ મોકલે તો જ પેપર ડાઉનલોડ થાય. હવે જ્યારે પાસવર્ડ મોકલીએ છીએ અને પેપર ડાઉનલોડ કરે તો એ પેપરની અંદર દરેક કોલેજનો પોતાનો ઈમેલ એડ્રેસ એ વોટરમાર્ક તરીકે આવે છે, અથવા તો એ કોલેજનો કોડ વચ્ચે એ વોટરમાર્ક તરીકે આવે છે, જેથી કરીને પેપર ક્યાંથી લીક થયું અમને એક સેકન્ડમાં ખબર પડી જાય. પેપર એ લોકો 90 મિનિટ પહેલા અમે લોકો બાપુ એને ખોલવાની પરમિશન આપીએ, 90 મિનિટ્સ. ધારો કે પેપર 10:30 હોય તો 9 વાગે દરેક કોલેજ ખોલીશ, એટલા માટે કે કોલેજોની સંખ્યા વધારે હોય, પેપરના વેરિએશન વધારે હોય, માટે અમે લોકો 90 મિનિટ્સ એ લોકોને પેપર ખોલવાની આપીએ છીએ.
ફોટો પાડતા જાવ ને તો દબાવો તો ફોટો પડી જાય. દબાવો.
અમારી પાસે માહિતી આવશે અને અત્યારે મીડિયા થ્રુ માહિતી મળી છે, અમે લોકો 100% એ માટે આગળ તપાસ કરીશું જ કે ભાઈ આ રીતે છે કોણે. બીજું કે અમને લોકોને મીડિયા થ્રુ જાણવા મળ્યું છે કે હાથથી લખેલું પેપર છે, એ બી અમારી પાસે અત્યારે મિનિમમ સવાલો આવેલા છે. બીજું કે 2019માં 216 વિદ્યાર્થી છે કે જે 2000 આ બીસીએ સેમિસ્ટર 4નો ત્રણ પ્રકારનો સિલેબસ છે, 2016, 2019 ને 2022. 2016ના સિલેબસમાં 22 કે 23 વિદ્યાર્થી છે, 2019ના સિલેબસમાં 256 વિદ્યાર્થી છે ને 2022ના સિલેબસમાં 5050 વિદ્યાર્થી છે. 35,000 વિદ્યાર્થી નથી. 100% તપાસ કરવામાં આવશે. તપાસમાં જે મળશે બસ અમે શિક્ષાત્મક કાર્યવાહી સાથે. પહેલી વસ્તુ એ છે કે જેણે પણ કામ કોલેજ થ્રુ થયું છે તેણે બહુ શાર્પથી કરેલું છે કામ. What I feel, જો પેપર લીક થયું હોય તો ફરી કહું છું કે એણે આખું પેપર એટલા માટે લીક નહીં કર્યું હોય કે અમારો અહીંયા વોટરમાર્ક છે જે તે કોલેજના કોડ નંબર અથવા તો કોલેજનો જે કોલેજ પેપર ડાઉનલોડ કરે એ કોલેજનો ઈમેલ એડ્રેસ આવી જાય, એટલે અમને એક જ સેકન્ડમાં ખબર, એક જ સેકન્ડ થાય. અથવા તો મીડિયાના મિત્રોને બી એક સેકન્ડમાં ખબર પડી જાય કે આ પેપર આ કોલેજમાંથી લીક થયું. હવે બીજું કે જે કોલેજના, જે તમે કહો છો કે વોટ્સએપ ગ્રુપમાં ફર્યું છે, તો એ જે તે કોલેજના વિદ્યાર્થીઓના વોટ્સએપ ગ્રુપમાં હશે. યુનિવર્સિટીએ આમાં ક્યારેય કોઈને વોટ્સએપ ગ્રુપમાં મૂક્યું નથી. 100% લેખિત ફરિયાદ અમારી પાસે આવશે એટલે અમે 100% કરીશું.
આ લખેલું પેપર છે. સીધે સીધું માનો કે 9 વાગે જ્યારે ડાઉનલોડ થાય ને 9 વાગે ડાઉનલોડ થાય ને સીધે સીધા વોટ્સએપમાં ફોટો પાડીને મોકલેલું એવું નથી. બીજું કે કોલેજના જે લોગિન આઈડીમાં 9 વાગે આવી જાય છે, 10:30ના ટાઈમ મુજબ દોઢ કલાક વહેલું છે, બરાબર? હવે માનો કે કદાચ ને કોઈ કે એ જે પેલી પ્રિન્ટેડ અંદર નીકળે છે ને એની કદાચ હાથેથી લખીને કોપી કરેલી હશે અથવા બીજી કોઈ ઘટના હશે, જો એમાં ખરેખર સત્યતા હશે તો જે કઈ કાર્યવાહી હાથ ધરવામાં આવશે જ. હવે આ તપાસનો મુદ્દો છે કે આમાં હકીકત શું છે એ અમારા લેવલે, જે પરીક્ષા વિભાગ લેવલે આની તપાસ થશે કે ખરેખર આ પેપર ફૂટ્યું છે કે કેમ, આ હાથેથી લખેલું છે એટલા માટે કહું છું. પહેલા ટેકનિકલી અમારી પાસે જે અમારા પેપર્સ છે, અમે જે ઈમેલ કરેલા છે, અમારી પાસેથી જે કોલેજ લેવલે ગયેલા છે, એની અમે તપાસ કરી અને ખરેખર જો એવું લાગે કે ના, આમાં હકીકત છે, તો પછી આગળની ફોજદારી કાર્યવાહી કે જે તે કે કઈ સંસ્થા છે, એટલા માટે આમાં અનુમાન ન થઈ શકે. ટોટલી ટેકનિકલ મુદ્દો છે અને પેપર બેઝ છે. આપણી પાસે હજુ વોટ્સએપમાં છે, જે ટાઈમ છે એ 9 વાગ્યા પછીનો 9:28.